ભાજપની રાષ્ટ્રીય પરિષદથી. ભાજપની રાષ્ટ્રીય પરિષદ બે દિવસની બે દિવસીય બેઠક શનિવારથી અહીંના Bharat Mandapam ખાતે શરૂ થશે, જેમાં દેશભરમાંથી લગભગ અગિયાર હજાર પાંચસો પ્રતિનિધિઓ ભાગ લેવાના છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે અહીં પક્ષના હેડક્વાર્ટર ખાતે જણાવ્યું હતું કે પ્રતિનિધિઓમાં પાર્ટીના અધિકાર પદાધિકારીઓ, વર્તમાન અને ભૂતપૂર્વ સાંસદો, ધારાસભ્યો અને દેશભરમાંથી ચૂંટાયેલા મેયરોનો સમાવેશ થશે. તેમણે કહ્યું કે આ બેઠક વ્યાપક હશે, એક સંગઠનાત્મક એજન્ડા હશે. પ્રસાદે કહ્યું કે કોંગ્રેસ અને ડાબેરીઓ ઘણી ટિપ્પણીઓ કરે છે, પરંતુ ભાજપ એકમાત્ર એવો પક્ષ છે જે લોકતાંત્રિક રીતે મહત્તમ સંગઠનાત્મક કાર્ય કરે છે. પ્રસાદે જણાવ્યું હતું કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સત્તર ફેબ્રુઆરી રાષ્ટ્રીય પરિષદની બેઠકમાં ઉદ્ઘાટન ભાષણ આપશે અને બીજા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંબોધન સાથે બેઠક સમાપ્ત થશે. તેમણે કહ્યું કે કાઉન્સિલની બેઠકો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણી પહેલાં યોજાઈ હતી. પ્રસાદે કહ્યું કે ભાજપે બે હજાર ચૌદમાં લોકસભામાં બહુમત મેળવ્યો હતો અને પાંચ વર્ષ બાદ તેનાથી પણ મોટી જીત હાંસલ કરી હતી. ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે મોદી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લી બે કાઉન્સિલની મિટિંગને પણ સંબોધિત કરી હતી. હવે તેમણે પાર્ટી માટે ત્રણસો સિત્તેર લોકસભા બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે, જ્યારે શાસક ગઠબંધનને પાંચસો તેતાલીસમાંથી ચારસોથી વધુ બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખવામાં આવે છે. તેમણે કહ્યું કે એજન્ડામાં બે પ્રસ્તાવ પસાર કરવામાં આવશે, જેમાં આગામી ચૂંટણી અંગે વિસ્તૃત ચર્ચા કરાશે.